નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ક્રિસ્પી ટેસ્ટી ક્રન્ચી દાળ પકવાન. દાળ પકવાન જોઈને જ ખાવાનું મન થઈ જાય. ચલો આપણે એની તૈયારી કરી લઈએ. સૌ પ્રથમ આપણે દાળની તૈયારી કરશું. ચણાની દાળ છે એ મેં કલાક અડધા કલાક પહેલાં પલાળેલી હતી. હવે આપણે એને બાફવા મૂકશું. એક કુકરમાં આપણે એને બાફી લઈએ. દાળ ડૂબે એટલું પાણી એડ કરશું. સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર પાવડર, ત્રણેય વસ્તુને મિક્સ કરીને આપણે દાળને બાફવા મૂકશું. દાળ આપણી બફાય છે ત્યાં સુધી આપણે પકવાનની તૈયારી કરી લઈએ. એક વાસણમાં આપણે દોઢ બાઉલ જેટલો મેંદાનો લોટ છે એ લેશું. લોટની અંદર આપણે અધકચરું પીસેલું આખું જીરું છે એ એડ કરશું. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. મીઠું એડ કર્યા બાદ આપણે એનો લોટ બાંધીશું. લોટને સરસ રીતે આપણે બાંધી લેવાનો છે. લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે એના પકવાન બનાવીશું. વચ્ચે વચ્ચે આપણી દાળ છે એ પણ ચેક કરી લેશું. એક જ સરખા લુવા બનાવીશું, જેથી કરીને પકવાનની સાઇઝ એક જ સરખી બને. પહેલાં આપણે લુવા બનાવી લઈએ. લુવા બનીને રેડી થઈ ગયા છે. આ પકવાન વણીશું. મેંદાનો કોરો લોટ છે એ લેશું અને પકવાન વણશું. તમારે જે સાઈઝના પકવાન બનાવવા હોય એ સાઈઝના તમે બનાવી શકો છો. આપણે પકવાન છે એ પતલા જ વણવાના છે, જેથી કરીને ક્રન્ચી રહે.
આપણું પકવાન છે વણાઈને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એવી રીતે બધા પકવાન છે એ બનાવી લેશું અને એક કપડામાં રાખી દેશું. એકી સાથે પકવાન વણી લેવાના છે. ત્યાં સુધી આપણે દાળ ચેક કરી લઈએ. દાળ છે એ પણ બફાઈ ગઈ છે. દાળનો વઘાર કરી લઈએ. એક બાઉલમાં આદુ લસણની પેસ્ટ છે, એની અંદર આપણે રેગ્યુલર મસાલા છે એડ કરશું. એક ચમચી હળદર પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર લાલ મરચું પાવડર અને એક ચમચી ગરમ મસાલો એડ કરશું. પાણી નાખીને પેસ્ટ બનાવશું. આ દાળ બનાવવા માટે કોઈ અન્ય ગરમ મસાલાનો ઉપયોગ કરેલો નથી, તો પણ સરસ લાગે છે. હવે એક વાસણમાં આપણે દાળનો વઘાર કરી લઈશું. બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. હિંગ એડ કરશું. હિંગ એડ કર્યા બાદ આપણે જે પેસ્ટ બનાવેલી છે એને એડ કરી દઈએ. પેસ્ટ એડ કર્યા બાદ આપણે બાફેલી દાળ છે એને પણ એડ કરી દઈએ અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે મસાલાને. દાળને થોડી ચમચાથી પ્રેસ કરતા જશું, જેથી કરીને ઘટ થાય. ઢાંકણ ઢાંકીને આપણે થોડી વાર ચડવા દેશું. દાળ આપણી થઈ ગઈ છે. હવે આપણે એની અંદર બાફેલા બટેકા એડ કરશું, જેથી કરીને ઘટ થાય. બાફેલા બટેકા ઓપ્શનલ છે, જો તમે નાખો તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એને પણ થોડી વાર કૂક થવા દેશું. હવે દાળ બની ગઈ છે. હવે આપણે એક વાસણમાં પકવાન તળી લઈએ. પકવાન ડૂબે એટલું તેલ ઉમેરેલું છે, એની અંદર આપણે પકવાન ઉમેરીશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું, એકદમ ધીમી. ધીમા તાપે જ આપણે પકવાનને તળવાના છે. થોડી વાર લાગશે પણ સરસ ક્રિસ્પી બની જશે. હવે પકવાન એક પછી એક બનીને રેડી થઈ જાય છે. એવી રીતે બધા પકવાન છે એ તળી લેશું. બંને સાઈડ સરસ રીતે ક્રિસ્પી તળી લેવાના છે. ધીમા તાપ ઉપર જ તળવાના છે. આપણા પકવાન છે એ તળાઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ પાપડ જેવા ક્રન્ચી બનેલા છે. દાળ અને પકવાન એકી સાથે સર્વ કરશું.
દાળની ઉપર આપણે કાચા ટમેટાં છે એ એડ કરશું. કાચી ડુંગળી છે એને પણ એડ કરી દઈએ. કોથમીર એડ કરશું. આપણા દાળ પકવાન રેડી થઈ ગયા છે. હવે આપણે એને ટેસ્ટ કરીએ, જેના માટે એક વાસણમાં પકવાન લેશું. પકવાન ઉપર જ આપણે દાળને એડ કરશું. બજાર જેવું પકવાન બનાવીશું. પકવાન ઉપર દાળ એડ કરીને ખાવાથી ખૂબ જ મજા આવે છે. ડુંગળી અને ટમેટાં છે એડ કરશું. આપણું દાળ પકવાન બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ બનેલા છે. ઉપરથી લાલ મરચું પાવડર છે એડ કરશું. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.